તો જોઈ શકો છો મિત્રો, આ છે લટેરી વાવનો ગેટ અને ઉપર અંગ્રેજીમાં લખેલું છે લટેરી વાવ. તો આપણે માહિતી અહીંયા લઈશું. ટુરિઝમમાં સામેલ કરેલું છે. તો લટેરી વાવ વિશે થોડીક ઇંગ્લિશમાં માહિતી આપેલી છે અને અંદર જઈને આપણે તમને પૂરી લટેરી વાવની મુલાકાત કરાવીશું અને માહિતી પણ આપીશું. તો સામે જોઈ શકો છો લટેરી વાવ. તો આ લટેરી વાવના સુંદર વડલા નીચે જૂનો અતિ પ્રાચીન વડલો છે આવેલો છે. બહુ ઘટાદાર વૃક્ષ છે. એની નીચે એક્ઝેક્ટ લટેરી વાવ અતિ પ્રાચીન આવેલી છે. આ છે લટેરી વાવ, અંદર અંદર પાણી પણ છે. હાય હેલો નમસ્કાર મિત્રો, તો આપણી યુટ્યુબ ચેનલમાં આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યો છે વડનગરમાં અને વડનગરમાં તમને અતિથી પ્રાચીન વાવ તમને બતાવવા જઈ રહ્યો છું, લટેરી વાવ, જે વડનગરમાં આવેલી છે. તો ક્યાંથી અવાશે અને કઈ રીતે તમે આવી શકો તો પૂરી માહિતી તમને આપું છું અને અંદર જઈને પણ તમે બતાવું છું કે લટેરી વાવ કેવી છે, અતિ પ્રાચીન વાવ આવેલી છે. તો પૂરી માહિતી તમને આપું છું. ચાલો આપણે વિડીયોના માધ્યમથી તમને બતાવું છું અને પૂરી માહિતી આપું છું. તો ચાલો આપણે લટેરી વાવની અત્યારે મુલાકાત કરીએ અને પ્લીઝ વિડીયો ગમે તો લાઈક કરજો ચેનલને અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે જઈએ લટેરી વાવની મુલાકાતે. તો જોઈ શકો છો મિત્રો, આ છે લટેરી વાવનો ગેટ અને ઉપર અંગ્રેજીમાં લખેલું છે લટેરી વાવ. તો આપણે માહિતી અહીંયા લઈશું. ટુરિઝમમાં સામેલ કરેલું છે. તો લટેરી વાવ વિશે થોડીક ઇંગ્લિશમાં માહિતી આપેલી છે અને અંદર જઈને આપણે તમને પૂરી લટેરી વાવની મુલાકાત કરાવીશું અને માહિતી પણ આપીશું. તો સામે જોઈ શકો છો લટેરી વાવ. તો આ લટેરી વાવના સુંદર વડલા નીચે જૂનો અતિ પ્રાચીન વડલો છે આવેલો છે. બહુ ઘટાદાર વૃક્ષ છે. એની નીચે એક્ઝેક્ટ લટેરી વાવ અતિ પ્રાચીન આવેલી છે. તો આપણે જઈશું અને પૂરે ફરતે તમને માહિતી આપીશું. તો આ બાજુ જઈએ તો લટેરી વાવનો અતિ પ્રાચીન કૂવો પણ આવેલો છે. જોઈ શકો છો, આ છે લટેરી વાવ, અંદર અંદર પાણી પણ છે, જોઈ શકો છો. તો આપણે વાવની અંદર તમે બતાવીશું કે જોઈ શકો છો આ બાજુથી અંદર અલગ અલગ વાવના કોઠા આવેલા છે અતિ પ્રાચીન. હું વિડીયોના માધ્યમથી તમને બતાવું કે 1, 2, 3, 4, કુલ 4 કોઠા આવેલા છે અને પેલી બાજુથી જે પગથિયા છે ત્યાંથી અંદર જવાય છે.
કુલ 4 કોઠા આવેલા છે. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે જેટલી અંદર સુધી જવાય તેટલે જઈશું. આ છે લટેરી વાવ. તો આપણે અંદર કેટલા સુધી જવાય છે, કેટલા સુધી પાણી છે તે પણ બતાવીશું વિડીયોમાં. તો જોઈ શકો છો, આટલે સુધી પાણી આવેલું છે. પહેલા કોઠામાં સુધી પાણી છે અને કુલ 4 કોઠા આવેલા છે. તો જોઈ શકો છો, આ બાજુ પ્રતિમા આવેલી છે, તે ખંડિત થઈ ગયેલી છે, ખબર નથી કોની પ્રતિમા છે, પણ પ્રાચીન પ્રતિમા છે. મિત્રો, આ વાવ સોલંકી યુગની વાવ બંધાયેલી છે, સોલંકી કાળની, જે અંદર છેલ્લા કોઠામાં મા સધીનું મંદિર પણ આવેલું છે, અતિ પ્રાચીન. જોઈ શકો છો, આ બાજુથી બાંધકામ છે ઉપરથી અને અંદરથી ગેટ ટાઈપ અંદર જવા માટે બાંધકામ છે. જોઈ શકો છો, અતિ પ્રાચીન જૂનો વડ છે અને એક્ઝેક્ટ વડના નીચે લટેરી વાવ છે. જૂની હજી પ્રાચીન, લગભગ 800 વર્ષ જૂની વાવ છે, જે સોલંકી યુગની રાજાઓએ બંધાયેલી છે. તે આપણે બોર્ડ પરથી માહિતી તમને આપીશું. જો મિત્રો તમે લટેરી વાવની મુલાકાત કરવા માંગતા હો તો આ છે અમદાવાદ હાઈવે, અમદાવાદથી મહેસાણા વિસનગર હાઈવે. તો આ એક જાય છે અંબાજી તરફ રસ્તો અને આ છે વડનગરનું સર્કલ. તો તમને સામે બોર્ડ જોવા મળશે, વડનગર શહેર આપનું સ્વાગત કરે છે. તો એક્ઝેક્ટ તમે સીધા લટેરી વાવ માટે જવાનું છે વડનગર. તો સામે બોર્ડ માર્યું છે લટેરી વાવ, તો એરો મારેલો જ છે ફાટક ઉપર, તો તમે પણ લટેરી વાવની મુલાકાત કરી શકો છો. એક જાય છે અંબાજી કોઠા લેક શર્મિષ્ઠા તળાવ અને એક જાય છે લટેરી વાવ. તો આપ લટેરી વાવની મુલાકાત કરી શકો છો. જોઈ શકો છો, આ એક આવે છે વડનગર તરફથી જવા માટે, તો એક રસ્તો જાય છે બસ સ્ટેન્ડ અને આ છે સિપોર જાય છે. તો એક્ઝેક્ટ એમની જમણી સાઈડ સધી માતાનું મંદિર જે લખ્યું છે, બોર્ડ માર્યું છે, એ આ રસ્તો તમારે લટેરી વાવ જાય છે. ત્યાં ફક્ત 2 કિલોમીટર છે. તો લોકેશનમાં તમને બતાવી દીધું. આ છે વડનગર સર્કલ. વડનગર સર્કલ છે, તો એક જાય છે બસ સ્ટેન્ડ તરફ, એક જાય છે સિપોર તરફ. તો આ બાજુ વડનગર હાઈવે આવતા તમને સધી માતાનું જમણી સાઈડ તમને સધી માતાનું બોર્ડ જોવા મળશે, જે આ લટેરી વાવ જવાનો રસ્તો છે, ફક્ત 2 કિલોમીટર. એક જાય છે સધી માતા મંદિર અને એક જાય છે લટેરી વાવ. લટેરી વાવ સધી માતા મંદિરથી ફક્ત 1 કિલોમીટર છે. તો જોઈ શકો છો, સામે બોર્ડ માર્યું છે, એક જાય છે સધી માતા મંદિર અને એક જાય છે લટેરી વાવ. તો ફક્ત 1 કિલોમીટર છે અહીંયાથી. તો તમને પૂરી માહિતી આપી દીધી છે લટેરી વાવ માટે. તો આપ લટેરી વાવની મુલાકાત કરી શકો છો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ફરી મળીએ આવતા વિડીયોમાં.